પ્રસંગ. કરિયાવર. આ માંડિયું છાડિયું ને ચાકડા, ચંદરવા, કોના સારું રાખી જા છ બેટા હીરાબાઈ? બધુંય ઉતારીને તારા ઘેડું ઘરભેળું કરી દે બાપ. ના બાપુ, ભીંતિયું અળવી ન કરાય. અરે બેટા, હવે વળી મારે ભીંતિયું અળવીને શું ને ભરીશું? ઉતારી લે બાઈ, એકો એક ચીજ ઉતારી લે. મેથીએ નહીં જોયું જાય બેટા. મને એ માંડીએ ચાંડીએ કરનારી સાંભળશે ને ઠાલું મારું મન બળશે. નિસરણી માંડીને દીકરો દીવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બુઢ્ઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વર્ષથી અવસાન થયું છે. સાત ખોટની એક જ દીકરી હીરબાઈને ઉછેરી ઉછેરી બાપે આજે અઢાર વર્ષની ઉંમરે એને પરણાવી છે. આજ ભાણેજ જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાજ્યો દેવા લાગ્યો છે. બેડા, ત્રાંબા કુડીઓ, ડબરા, ગાદલા, ગોદડાં, ધડકીઓ, તોરણ, ચાકડા, ચંદરવા, સોના રૂપાના દાગીના જે કાંઈ પિતાના પરિયા પાદરિયા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીને આગ્રહ કરે છે. ગાડાને ગાડા ભરાઈ રહ્યા છે. આવો બાપુ, હવે બસ કરી જાઓ. હીરબાઈએ આડા હાથ દીધા. પણ હું મેલું પોના સાટું બાપ? હું તો હવે બે ચોમાસા માંડ જોઈશ અને તારું ગામતરું થયે તો આ પિતરાઈઓ અહીં તને થોડા ડગલુંય ભરવા દેવાના છે. દીકરી મોં છુપાવતી જાય છે, પાલવડે આંસુડાં લૂછતી જાય છે અને બાપુના ઘરના શણગાર ઉતારતી જાય છે. હીરબાઈ ડોસો પોતાની પાઘડીને છેડે ચીંથરામાં બાંધેલા વાઘનખ લઈને આવ્યો. આલે બેટા, અમારો ભાણેજ થાય એને ગળે પહેરાવજે. મેં તો કંઈક વર્ષો થયા દીપડો મારીને કાઢી રાખેલ. તારો ભાઈ થાય એની ડોકે બાંધવાની આશાએ પણ સૂરજે સાવજના નખ પહેરનારો નહીં સર્જ્યો હોય. હશે હવે પ્રભુ તારું મીઠું મોં કરાવે ત્યારે ફેર આવજે હોં. માનો જણિયો ભાઈ એ વખતે હીરબાઈને સાંભરી આવ્યો. આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીંડલા ગૂંથી દસેય આંગળીએ ટાચકા ફૂટે એવા મીઠડા લઈ સાસરે વળાવનાર કોઈ ન મળે અને બાપનું ભાણું દસ વર્ષથી પોતે સાચવેલું તેનું જતન રાખનાર કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુ ઠાલવ્યા. પચીસેક ગાડાની હેડીઓ ભરાઈને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાહી ધોઈ અણાતને અરધ વળે તેવા વસ્ત્રાભૂષણો સજી રૂપ નિતળા અંગને જાણે સોના રૂપે મઢી લીધું. માવતરના ઘરે છાંયડે ફરીવાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી. ગાયો ભેંસો એને બહુ વહાલી હતી એટલે જઈને પશુડાને ગળે બાઝી પડી. પશુ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય એમ મોંમાંથી ઘડના તરણા મેલી દઈ હીરબાઈના હાથપગ ચાટવા લાગ્યા. બાપુ, આ બોડકી વેચાય ત્યારે મને બળી ખાવા બોલાવજો.
નીકર બોઘરું ભરીને ખીરું મોકલજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધીને બાપને ભલામણ દીધી. અરે બેટા, બોલાવવાની કોને ખબર છે? તારા ભેડી કાંઠે બાંધતી જજાને બાઈ. એમ કહી બાપુએ હોમકી પણ ઉતરી ભેડી વળાવી. આગળ દીકરીનું વેલડું, પડખે લાકડી લઈને ડગુમગુ વળાવવા જતો બુઢ્ઢો બાપ અને પાછળ કરિયાવરના પચીસ ગાડાં એવી આખી અસવારી ચાંપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ચોઘડીએ ચાલતી થઈ. હીરબાઈ તો ચાંપરડાનો હીરો હતી એટલે અરઘું ગામ એને વળાવવા હલક્યું. એક બાજુ અઢાર વર્ષની યૌવનમસ્ત કાઠી કન્યા રેવાલ ચાલે ઘોડી ચેલવતા પોતાના કંથને નિહાળીને આવતી કાલથી મીઠો ઘરસંસાર માંડવાના મનોરથને હિંડોળે હીચે છે અને બીજો બાજ બાજુ બુઢક બોખા બાળક જેવા બાપને પોચા પોચા રોટલા ઘડી એના ગરબને ઘીમાં ચોળી તાણ કરી રહી કોણ ખવરાવશે એની ચિંતા જાણે કે એના મનોરથ હિંડોળાને છેદી રહી છે. દાદાને આંબલે આમ દાદાને આંગણે આંબલો આંબલો ગોર ગંભીર જો, એક તે પાન દાદા તોડ્યું દાદા ગાળ નો દેજો જો. અમે રે લીલા વનની ચરકલી ઉડી જાશું પરદેશ જો, આજ રે દાદા કેરા દેશમાં કાલે જાશું પરદેશ જો. એમ કરતાં આખી અસવારી ચોરે પહોંચી એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે તો મળીને બાપુની ભલામણ પણ દઈ લઉં એવી ઈચ્છાથી જમણે પડખે વેલડીના માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં હોશિયાળું હાસ્ય આણીને એણે પોતાના કાકા પિતરાઈ ભાઈઓને છેટેથી ઓવારણા લીધા. કાકા, મારા બાપને સાચવ. એટલું વેણ પૂરું નથી થયું તો બંને જુવાનો બોલ્યા, ગાડા પાછા વાળો. કાં સીધ પાછા વળાવો છો? બુઢ્ઢાએ પૂછ્યું. તું નિર્વેશ છે ડોસા, અમે કાંઈ નિર્વસ નથી, અમે કાંઈ મરી નથી પરવર્યા. તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠાલવીને પારકે પાદર મોકલી રહ્યો છે. અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી મા કે નથી ભાઈ, એને હું કરિયાવર પણ ન દઉં? અને હવે હું મુએ મારો ગરાસ ને દરબારગઢ તો તમારા જ છે ને? તું તો ઘણુંય લૂંટાવી દે પણ અમે નાના ગીગલા નથી. પાછા વળો ગાડા, નીકર કાંઈક સાંભળશો. હીરબાઈએ આ દેખાવ નજરો નજર દીઠો. બુઢ્ઢો બાપ બે હાથ જોડી કરગરે છે ને પિતરાઈએ ડોળા ફાડી ડાંગો ઉગામે છે. દીકરીને રૂંવાટે રૂંવાટે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળી ઘૂમટો તાણી ઠેકડો મારીને હીરબાઈ નીચે ઉતરી અને બાપુનો હાથ ઝાલીને કહ્યું, બસ બાપુ, પતી ગયું, હાલો પાછા વળો. ભાઈ ગાડા ખેડૂઓ, ગાડા તમામ પાછા વળો, આજ શકન સારા નથી, પાછા સીધ વળશે એવી હાંક દેતો હીરબાઈનો વર ઘોડીને મોખરે હાંકી લાવ્યો. એનો પંજો એની તરવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી! હીરબાઈએ ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાનું વેળું નથી અને તું મૂંઝામાં. સૌ પાછા વળો. ગાડા પાછા વળ્યા. હીરબાઈ અડવાળે પગે લાગી ઘેર પાછી આવી. ડેલીમાં આવીને જોયું તો બાપ હજુ પાછળ દૂર ચાલી આવે છે. ઘોડી પર બેઠેલ ધણી વિચારમાં પડી ગયો છે એને જોઈને હીરબાઈ બોલી, કાઠી, તારે હૈયે તરપત રાખ, તને સંતાપવો નથી.
એમ કહી પોતાના હેમે મઢિયા ગળામાંથી ઝરમર કોટિયું, કાંડલી, ચંદનહાર વગેરે દાગીના કાઢી ધણીને આપતાં બોલી, આ લે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટેય જોવી મેલ દેજે. કાં? કાં શું? હવે તો બાપને ઘેર દીકરો ન જન્મે ત્યાં સુધી મારે સંસાર વસાવવો નથી. મારા બાપના ઘરમાં પિંગલે ભાઈ ન મળે એટલે જ ભરી બજારમાં જીવતાર બગડે ને. હવે તો પારણામાં ભાઈને ઝીંચવણીને જ આવીશ, નીકર જીવતભરના જુહાર સમજજે. કાઠી, તું વાટ જોઈશ મા, તને રાજીખુશીથી રજા છે, ઘર કરી લેજે. આ લે આ ખર્ચે. આટલું કહી બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી. કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાંડું હતું તેમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવલના થંભ જેવા પગવાળી, ત્રણ ત્રણ આંટાળા શીંગે શોભતી ફાટ ફાટ જેટલા આઉંવાળી સાત કુંઢી ભેંસોને નોખી તારવી ગોવાળને આજ્ઞા દીધી કે ભાઈ આયડું, આપણી સીમમાં ઊભા માલમાં આ સાતેયને પહર ચારવા માંડો અને મારો બાપ ખરું દિલે ક્યાંય માખી નામ ન બેસવા દેજો. ભરવાડો એ રીતે ભેંસોને સાચવવા માંડ્યા. ભેંસોના દૂધમાં ફગર ચડવા લાગ્યા. બબે જણ બદલાય ત્યારે દોવાઈ રહે એવા તો આઉ ભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને, ત્રીજીનું ચોથીને અને એ રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવરાવવા લાગી. છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર ને એલચી જાયફળ નાખી અંદર સડી ઊભી રહે એવો કઢો કરી સગી જનેતાના જેમ પેટના બાળકને પીવડાવી તેમ દીકરી બાપુને પીવડાવવા લાગે. બાપને તો એક હસવું ને બીજી હાણ જેવું થઈ પડ્યું છે. શરમિંદો બનીને પિતા કન્યાની સામે કાલાવાલા કરે છે કે ગગી બેટા, મને આ અશ્વતાએ કેસરને આ કઢા તો કાંઈ ન શોભે અને તું મારી ધારણા મેલ દે. બા, મા મહિનાનું તો માવઠું કહેવાય, કાંઈ બોલશો મા બાપુ? એટલું કહીને પુત્રી પિતાને દૂધના કઢા પાવા લાગી. દીકરી હતી તે માતા બની ગઈ. એક મહિનો, બે મહિના અને ત્રણ મહિના ત્યાં તો સાઠ વર્ષના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયાનું આણુએ અણુ કિરણો કાઢતું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડે સવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણ સાથે હોડ કરવા લાગ્યો. અને મોં માંગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વરસ અને એક દીકરો, બીજું વરસ ને બીજો દીકરો અને હીરની દોરીએ હિંચોળતી બહેનને હાલરડાં ગાતી ભાયાતોએ સાંભળી. રાત ને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવવા, ધોવરાવવામાં, ખખરાવવામાં, પીવરાવવામાં અને એના બાળોતિયા સાફ કરવામાં તલ્લીન બની ગઈ છે. એમ કરતાં તો ત્રણ વર્ષની રોજીયો વળી ગઈ અને ચોથે વર્ષે સીમાડા ઉપર ખેપટ ઉડતી દેખાણી. જોત જોતામાં કોઈ રોજી ઘોડીનો સવાર ઝાંપામાં દાખલ થયો. ગામની પનિહારીઓ ઠાલા બેડા લઈ ઠાલા બેડા લઈને દરબારગઢમાં દોડી. બા, વધામણી ધાંધલ આવી પહોંચ્યા છે. આવી આવીને કાઠીએ ઘરાણા રૂપિયાની પોટલી પડતી મેલી. બાપુ! હીરબાઈએ બાપને કહ્યું, હવે આ વખતે તો ગઢની ખીલી પણ નહીં રહેવા દો, તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાડા ભર્યા. દરબારગઢમાં એક કીટી પણ ન રહેવા દીધી. ફરીવાર વેલડું જોડાણું. ગામ વડાવા હલક્યું. ચોરો આવ્યો. માફાની ફડક ઊંચી થઈ. હીરબાઈએ ગલગોટાના ફૂલ જેવું ડોકું બહાર કાઢ્યું અને ચોરે પ્રેત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયાતોને પડકારી સંભળાવ્યું, આવો કાકા અને ભાઈઓ, હવે ફરો આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ? શેના કહો? પારણે એકને સાટે બે રમે છે. અને હવે તો ગાંડાની હેડીયું ગણ્યા જ કરજો. આ ઘટના જૂનાગઢ નજીક ચાપરડા ગામે બની છે. કાઠીનું નામ વાઘો વાળો અથવા ઉગો વાળો બોલાય છે. કોઈ વળી આ બનાવ આયરોમાં બન્યો હોવાનું કહે છે.